EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ધાનપુર તાલુકાના નવાનગર અને મંડોર સેજામાં આંગણવાડી વર્કર અને કિશોરી દ્વારા આંગણવાડી પ્રવેશની તૈયારી કરવામાં આવી. મળતી માહિતી મુજબ, ભારત સરકારના આદિજાતિ મંત્રાલય આદિજાતિ સમુદાયોના સર્વાંગી વિકાસ તેમજ સશક્તિકરણ માટે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન હેઠળ ભારત સરકાર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ ગાઈડલાઈન મુજબ રાજ્ય સરકારના વિવિધ 13 વિભાગો સાથે સંકલન સાધી અને આદિજાતિ લોકોને લાભાન્વિત કરવામાં આવશે. આ અભિયાનને સફળ બનાવવા માટે 15 જૂન 2025થી 30 જૂન 2025 દરમિયાન સુધી વિવિધ કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવશે. જે અંતર્ગત શાળા પ્રવેશોત્સવ 2025-26ના કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે DAHOD જિલ્લાના ધાનપુર તાલુકાના નવાનગર અને મંડોર સેજામાં આંગણવાડી વર્કર અને કિશોરી દ્વારા આંગણવાડી પ્રવેશની તૈયારી કરવામાં આવી હતી, જેમાં આમંત્રણ પત્રિકાઓ, સેલ્ફી પોઈન્ટ અને કિશોરીઓ દ્વારા બુકે બનાવવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.